નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સ્ત્રી આવી રીતે સુવાથી લક્ષ્મી માતા ક્રોધિત થાય, ઘરમાં ગરીબી આવે છે. તો મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે, આવી સ્ત્રીઓના ઘરમાં દેવી લક્ષ્મી વાસ નથી કરતી અને ગરીબી આવે છે. નમસ્કાર મિત્રો, જે રીતે સુવે છે તેનાથી તેના જીવન પર સકારાત્મક કે નકારાત્મક પર અસર પડી શકે છે. ખાસ કરીને ઘરની લક્ષ્મી એટલે કે ઘરની સ્ત્રી કેવી રીતે સુવે છે તેના પર ઘરનું ભાગ્ય નિર્ભર કરે છે. ઘરમાં ગરીબી અને પરેશાનીઓ આવે છે, પરંતુ જો સ્ત્રી યોગ્ય દિશામાં માથું રાખીને સૂવે છે તો ચોક્કસથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈને ઘરમાં પ્રવેશ કરે છે. આપણા શાસ્ત્રોમાં મહિલાઓના સુવાની રીતે વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તે જો સ્ત્રી આ રીતે સુવે તો તે સુખ અને સમૃદ્ધિ મળે છે. આપણા ઋષિમુનિઓ અત્યંત જ્ઞાની અને વિધાન હતા. જગતના કલ્યાણ અને તેઓએ બ્રહ્મચાર્ય વગેરે વ્રતનું પાલન કર્યું હતું. તેઓએ મહાન કાર્ય કર્યું છે. તેઓ એ પોતાની યોગ્ય વિદ્યા, જ્ઞાન અને અનુભવના આધારે પ્રાચીન ગ્રંથો અને પુરાણોની રચના કરી છે અને ભગવાન દ્વારા પ્રાપ્ત જ્ઞાનને શાસ્ત્રો દ્વારા મનુષ્ય સુધી પહોંચાડવાનું પણ મહાન કાર્ય કર્યું છે. મિત્રો, એકવાર સાચા હૃદયથી તમે આપણા ધર્મશાસ્ત્રના બંને સ્ત્રી પુરુષ સવારે ઉઠવાથી લઈને રાત્રે સુવા સુધીની તમામ રોજિંદા પ્રવૃત્તિઓ લગતા મહત્વના નિયમો વિશે આપણા શાસ્ત્રોમાં મહત્વના નિયમોનું વર્ણન કરવામાં આવ્યું છે. સારા, સ્વચ્છ અને વ્યક્તિની પોતાના શરીરની જાળવણી કેવી રીતે કરવી જોઈએ, આ શરીર કેવી રીતે યુદ્ધ શુદ્ધ રાખવું અને શુદ્ધ કરવા માટે દરરોજ કયા કયા કાર્ય કરવા એ તેનું આપણા વિદ્વાન પુરુષોએ પણ જણાવ્યું છે. શ્રી કૃષ્ણ કહે છે કે માણસે પોતાના શરીર સાથે વધુ પડતું અસક્ત ન થવું જોઈએ, પરંતુ ભગવાન તરફથી મળેલા આ શરીરને નાશ પણ ન કરવો જોઈએ. મનુષ્ય પોતાના પવિત્ર શરીરને વિવિધ પ્રકારના દુષ્કર્મો કરીને દોષિત કરે છે, તેને દૂષિત કરે છે અને તેનો પાપોથી ભરપૂર બનાવે છે. તેના કારણે શરીરના રોગો ઉત્પન્ન થાય છે, વ્યક્તિનું આયુષ્ય ઘટવા લાગે છે અને તેને અકાળ મૃત્યુ થાય છે. પ્રિય મિત્રો, આજે અમે વાત કરીશું મનુષ્યએ પોતાના શરીરને કેવી રીતે શુદ્ધ કરવું અને રાત્રે સૂતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ. ખાસ કરીને સ્ત્રીઓએ આ એક મહત્વપૂર્ણ નિયમ પાલન કરવું જોઈએ, નહીંતર જીવનમાં દુર્લભ સૌથી પહેલા આવે છે. સૌથી પહેલા વાત, વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ અને સ્નાન કર્યા પછી ન રહેવું જોઈએ. સ્નાન કરવાથી શરીર શુદ્ધ થાય છે. સ્નાન કર્યા પછી જ વ્યક્તિ ભગવાનની પૂજા વગેરે ધાર્મિક કાર્યો કરવા સક્ષમ બને છે. સ્નાન કર્યા વિના ક્યારેય ખાવું કે કોઈ પૂજા નથી કરવી જોઈએ નહીં. જે વ્યક્તિ સ્નાન કર્યા વગર ભોજન કરે છે તેના ઘરમાં લક્ષ્મી નથી આવતી. મિત્રો, આપણા તમામ ધાર્મિક શાસ્ત્રોમાં વાળ વિશે મહત્વનું જ્ઞાન આપવામાં આવ્યું છે કે જે વ્યક્તિ જે તેના વાળ કેવી રીતે રાખવા જોઈએ, કયા દિવસે કાપવા જોઈએ, કયા દિવસે ન કાપવા જોઈએ, વાળને કેટલા લાંબા રાખવા જોઈએ શ્રેષ્ઠ છે અને વાળને લગતા તાંત્રિક કારણોનું શું છે તેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. મિત્રો, હિન્દુ ધર્મ અઠવાડિયાનો દરેક દિવસ હોય છે કોઈ દેવતાઓને સમર્પિત હોય છે અને અઠવાડિયાના દરેક દિવસમાં કેટલાક નિયમો છે, તેમજ વાળ કાપવા સંબંધિત કેટલાક નિયમો છે જે દરેક દિવસ પ્રમાણે અલગ અલગ રીતે કરવામાં આવ્યા છે. શાસ્ત્રો અનુસાર મનુષ્યએ પોતાના વાળ મંગળવાર, ગુરુવાર અને શનિવારે ક્યારેય પણ ન કાપવા જોઈએ. મંગળવારનો દિવસ મંગળ ગ્રહ સાથે સંબંધિત છે. મંગળવારના દિવસે વાળ કાપવાથી જીવનમાં પરેશાનીની સ્થિતિ સર્જાય છે. કોઈ કારણ વગર શત્રુઓને ઉત્પન્ન થાય છે અને વ્યક્તિને સ્વભાવ પણ ગુસ્સો થવા લાગે છે. ગુરુવારે પણ વાળ ન કાપવા જોઈએ, જેનાથી ગુરુ ગ્રહ કમજોર થઈ શકે છે અને વ્યક્તિનું આયુષ્ય પણ ઘટે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વાળ કાપવાથી ધનનો નાશ થાય છે અને ગરીબી પણ આવે છે. શનિવારના દિવસે પણ વાળ કાપવાની મનાઈ છે. શનિવારનો સંબંધ શનિ ગ્રહ સાથે છે. આ દિવસે વાળ કાપવાથી અશુભ ઘટનાઓ બનવા લાગે છે. શાસ્ત્રોમાં મંગળવાર, ગુરુવાર અને શનિવાર વાળ ન કાપવાની સલાહ આપવામાં આવી છે, પરંતુ બુધવાર, શુક્રવાર અને રવિવાર વાળ કાપવા માટે શુભ માનવામાં આવે છે. આમાંથી શુક્રવાર વાળ કાપવા માટે સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે વાળ કાપવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે અને સંપત્તિમાં વધારો પણ છે. તો મિત્રો, આજે શાસ્ત્રો અનુસાર વાતાવરણમાં કેટલીક તરંગો એટલે કે સૂક્ષ્મ ઉર્જા હોય છે જે આપણી આંખોને દેખાતી નથી. આ સૂક્ષ્મ ઉર્જા આપણી તમામ પ્રવૃત્તિઓને અસર કરે છે, પરંતુ કેટલાક વિશેષતાઓ પર આ તરંગો ખૂબ જ સક્રિય અથવા મજબૂત બને છે. તેથી જ આ તારીખો પર વાળ ન કાપવા જોઈએ. અમાવસ્યા પૂર્ણિમાના દિવસે વાળ કાપવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જે આ દિવસે વાળ કાપે છે તેના જીવનમાં નકારાત્મકતા અને દુર્લભ ભાગ્ય આવે છે. રાશિના સમયે પણ વાળ ન કાપવા જોઈએ. આ સમય વાતાવરણમાં તામસિક અને નકારાત્મક ઉર્જાનો વધુ પ્રવાહ હોય છે, જેની સીધી અસર આપણા મગજ પર પડે છે. તેથી જ રાત્રે વાળ ન કાપવાની સલાહ આપવામાં આવે છે. સાથે જ શાસ્ત્રો અનુસાર શ્રાવણમાં સાંક્રિત ગ્રહક વગેરે પવિત્ર તહેવારોમાં પણ આ દિવસોમાં તમારે વાળ તમામ ન કાપવા જોઈએ. એ પાપ લાગે છે અને તમારા જીવનમાં દુર્ભાગ્ય આવે છે. તમારા જન્મદિવસ પર તમારા વાળ કાપવા પણ અશુભ માનવામાં આવે છે. પ્રિય મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે સ્ત્રીઓ માટે વાળને લગતા મહત્વના નિયમો શું છે. શાસ્ત્રો અનુસાર કાળા વાળ જાડા હોવા જોઈએ અને લાંબા વાળ એ સ્ત્રીનું આભૂષણ છે. વાળ સ્ત્રીઓના પવિત્રતા અને પવિત્રતા લાવે છે. પ્રાચીન સમયથી લાંબા મહિલાઓના વાળને તેમની સુંદરતાનું પ્રતીક માનવામાં આવે છે. પરંતુ તમે બધાએ લાંબા વાળ સાથે જોડાયેલી મહત્વની વાતનું ધ્યાન રાખવું જોઈએ. કહેવાય છે કે મહિલાઓ વાળ કમરથી નીચે ન પહોંચવા જોઈએ અને જો તમે થાય તો તેને બાંધવા જોઈએ કેવી રીતે તે જમીન સ્પર્શ નહીં. મહિલાઓ વાળ ખૂબ જ સંવેદનશીલ હોય છે. જ્યારે વાળ જમીન પર અથડાય છે ત્યારે નકારાત્મક ઉર્જા જમીન પર ફેલાયેલી છે, તે વાળ દ્વારા મગજમાં પ્રવેશ કરે છે, જેના કારણે વ્યક્તિએ નકારાત્મકતા પરિણામો ભોગવવા પડે છે. શાસ્ત્રોમાં કહેવાય છે કે મહિલાઓએ ક્યારે પણ પોતાના વાળ ગંદા ન રાખવા જોઈએ. આનાથી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે. સાથે જ મહિલાઓએ તેનાથી બચવા માટે વાળના સિંદૂર લગાવવું જોઈએ. મહિલાઓએ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સ્ત્રીઓએ હંમેશા પોતાના વાળ સાફ રાખવા જોઈએ. તેથી પાછળનું ધાર્મિક કારણ, આમ તો વાળ સાફ હોય તો માથું ખંજવાળતું નથી અને માથું હંમેશા ખંજવાળ રાખવાનું શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં કહેવાય છે કે જે સ્ત્રી પૂજા કરે છે તેના વાળમાં ખંજવાળ આવે છે, તેણીની પૂજા નિષ્ફળ જાય છે. સ્ત્રીઓએ તેમના વાળ કાંસકો કરતી વખતે થોડા વાળ નીકળી જાય છે, તેને કોઈક એવી જગ્યાએ ફેંકી કોઈની નજરમાં ન આવે. ગમે ત્યાં ફેંકવાથી તેનો દુરુપયોગ પણ થઈ શકે છે, કારણ કે લાંબા વાળ હંમેશા તંત્ર મંત્ર સાધના અને મેલી વિદ્યામાં ઉપયોગ થાય છે અને એની અસર વાળ ધરાવનાર વ્યક્તિ પર પડે છે. તેથી જ સ્ત્રીઓ હંમેશા પોતાના વાળની સંભાળ રાખે છે, તેનું ધ્યાન રાખવું જોઈએ. શાસ્ત્રો અનુસાર સ્ત્રીઓએ માસિક ધર્મના ત્રણ દિવસ સુધી વાળ ન ધોવા જોઈએ અને વાળ કાપવા પણ ન જોઈએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો માસિક સ્ત્રાવ દરમિયાન આપણું શરીર ખૂબ જ નબળું હોય છે અને આ સમયે કોઈ કઈ કહી શકતું નથી. વ્યક્તિ એવું કામ ન કરવું જોઈએ જેમાં વધુ ઉર્જાની જરૂર હોય. ત્યારે પણ સૂર્યાસ્ત પછી કે સૂર્યાસ્તના સમયે વાળ ન કાપવા જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. ચાલો હવે જાણીએ કે પુરુષો અને સ્ત્રીઓએ કેવી રીતે સૂવું જોઈએ. શાસ્ત્રો અનુસાર સૂતી વખતે હંમેશા તમારું માથું પૂર્વ અથવા દક્ષિણ દિશા તરફ રાખીને જ સૂવું જોઈએ. ઉત્તર અથવા પશ્ચિમ તરફ માથું રાખીને સૂવું એ અશુભ માનવામાં આવે છે. દક્ષિણની મૃત્યુની દિશા માનવામાં આવે છે. આ દિશામાં ક્યારેય પગ ન રાખવા જોઈએ. આ મૃત્યુ દેવ યમરાજનું અપમાન છે. આની પાછળનું વૈજ્ઞાનિક કારણ છે, પૃથ્વી પર ચુંબકીય ઉર્જા સતત વહે છે. આ ચુંબકીય ઉર્જા ઉત્તરથી દક્ષિણ તરફ વહે છે. એટલા માટે જો તમે ઉત્તર દિશામાં પગ રાખીને સૂઈ જાઓ છો તો આ ઉર્જા પણ દ્વારા મગજમાં જાય છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ ઉત્તર તરફ માથું રાખીને સૂવે છે તે વ્યક્તિને ક્યારેય ધન પ્રાપ્ત થતું નથી. તેની આખી મહેનત વ્યર્થ જાય છે. પરંતુ દક્ષિણ તરફ માથું રાખીને સૂવાથી તેની સંપત્તિમાં વધારો થાય છે. સ્ત્રીઓએ રાત્રે સૂતી વખતે વાળ ખોલવા જોઈએ નહીં. હંમેશા વાળ બાંધીને સૂવું જોઈએ. વાળ બાંધવાથી ઉર્જાનું સંતુલન જળવાઈ રહે છે. જે સ્ત્રી પોતાના વાળ ખુલ્લા રાખીને સૂવે છે તેના ઘરમાં દેવી લક્ષ્મી નથી હોતી અને પૈસાને લગતી સમસ્યાઓ હંમેશા રહે છે. તો ચાલો મિત્રો, આ હતા આપણા શાસ્ત્રોમાં જણાવેલા કેટલાક મહત્વપૂર્ણ નિયમો જણાવવામાં આવ્યા છે. મિત્રો, આવી જ વધુ માહિતી જાણવા માટે અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. રાધે રાધે.